બોલતા પુરુષની બેહદ વાતું પરખે કોઈ પરખનારો, સુખરામ કહે અસ્થિર મહેલમાં બોલે છે તે બાવન બારો. સંતો અને જ્ઞાની પુરુષની વાતો બહુ ગહન હોય છે, એમના મેં ઝટપટ સમજાતી નથી. એના માટે કોઈ જ્ઞાની પુરુષ કે સદગુરુનું શરણ લેવું પડે છે. સદગુરુ સ્વ સ્વરુપની ઓળખ કરાવે પછી એ ગહન વાતો સરળ રીતે સમજાય છે. અને આપણે જે સંસાર વ્યવહારમાં રહીને માનીએ છીએ કે માની લીધું છે તે આપણું ખરું સ્વરૂપ નથી. આપણું હાસું સ્વરૂપ નિર્મળ જ્ઞાન થકી સદગુરુ ઓળખાવી શકે છે. સ્વ સ્વરૂપ એટલે દેહ નહીં, કારણ કે દેહ મારો કહેવાય પણ હું દેહ છું એમ ન કહેવાય. આંખ, કાન, નાક વગેરે ઇન્દ્રિયો મારી કહેવાય પણ હું આંખ છું કે હું કાન છું એમ ન કહેવાય. તેમજ સૂક્ષ્મ દેહમાં જુઓ તો મારું મન એમ કહેવાય પણ હું મન છું એમ ન કહેવાય. તેવી જ રીતે બુદ્ધિ મારી, ચિત્ત મારું, અહંકાર મારો એમ આપણે કહીએ છીએ, પણ હું બુદ્ધિ, હું ચિત્ત, હું અહંકાર એમ ન કહેવાય અને કોઈ કહેતા પણ નથી. આ ઉપરથી એ ફલિત થાય છે કે દેહ, ઇન્દ્રિયો, મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર એ કોઈ મારું સ્વરૂપ નથી, કારણ કે તે બધા મારા કહેવાય છે પણ હું એવું કહેવાતા નથી. ત્યારે સ્વ સ્વરૂપ એટલે મારું સ્વરૂપ એમ કહેનાર તો ન્યારો છે, એ મન બુદ્ધિની કલ્પનામાં આવી શકતો નથી. સ્વ સ્વરૂપ એવા શબ્દનો અર્થ તો વાણીના વ્યવહારમાં નથી. શબ્દ એટલે વાણી પહોંચી શકે ત્યાં સુધીની વાતો તો મહાપુરુષો વેદાંત વગેરે કરે છે. માટે સ્વ શબ્દનો અર્થ મારું તેવું થાય, પણ હું અને મારું એવા બે વિકલ્પમાં હું અને મારું બંને એક જ છે, કારણ કે સ્વરૂપ આકારે આત્મા એક જ છે. હું અને મારું જુદા કરી સમજીએ એ તો માયા છે. માટે સ્વ સ્વરૂપ એટલે કેવળ આત્મા જ, અને હું, તું કે તે તેવો ભેદ એ સ્વમાં નથી. ત્યાં તો હું કહો તો એ એક છે, તું કહો તો તે એક છે, અને તે કહો અગર તો હું, તું અને તે એ ત્રણેય કહો તે પણ હું જ છું. માટે હાસુ સ્વ જેને ઓળખાયું તે પોતે જ અભેદી છે. આ સ્વ સ્વરૂપની કે સ્વની ઓળખાણ સદગુરુ સંત કરાવે છે અને તેના માટે જેમ અરીસાની મલિનતાથી પ્રતિબિંબ સરખું ઝીલાતું નથી, તેમજ અહીં જ્ઞાનને નિર્મળ બનાવી સાચું સ્વરૂપ ઝીલવાનું છે. જ્ઞાન નિર્મળ થતાં અંદર રહેલા આત્મ સ્વરૂપ પ્રકાશી ઉઠશે. માટે પહેલાં મનને આવરણ રહિત બનાવી શુદ્ધ અને નિર્મળ મનથી જ તેને ઓળખવાનું છે. જે સૂક્ષ્મથી પણ અતિ સૂક્ષ્મ હોવા છતાં અગર તો આ દેહમાં વિદેહી રૂપે ચૈતન રોમે રોમમાં પ્રકાશી રહેલ છે, એ ચૈતન એ જ તમારો આત્મા છે અને એમાં જ લીન રહેવાનું છે. એ જ આપણું સ્વ સ્વરૂપ છે. અને શ્વાસ ઉશ્વાસમાં જે સોહમ સોહમ શબ્દ બોલે છે તે અવાજ પોતે જ પોતાના સ્વરૂપનો અવાજ કરી રહેલ છે. તે નિજ અગર સ્વ સ્વરૂપ પોતે છે. અને સ્વમાં હું, તું, તે ત્રણેય એકરૂપ છે. જેને આ વૃત્તિ સ્વરૂપાકાર બની તેનો ભટકાર મટી જાય છે. માટે સદગુરુનો શરણ ગ્રહી સ્વ સ્વરૂપને ઓળખી તેમાં કાયમ સ્થિર રહેવાથી અખંડ આનંદમાં રહી શકાય છે. સદગુરુ ભગવાનની જય.